વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા ગામે પાણીની પળોજણ છેલ્લા ઘણા સમયથી સર્જાયેલી છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. વારંવાર રજૂઆતો છતાં તંત્ર સ્થાનિક લોકોને માત્ર આશ્વાસન આપીને સંતોષ માની રહ્યું છે. સ્થાનિકોએ જણાવ્યું કે ધારાસભ્ય રમણ પાટકર સહિત પાણી પુરવઠા વિભાગના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી, પરંતુ હજુ સુધી પાણીની સમસ્યાનો કોઈ ઉકેલ આવ્યો નથી. રૂપિયા ખર્ચીને પાણીનું ટેન્કર મંગાવવાની અમને ફરજ પડે છે. ઉમરગામ તાલુકાના મામલતદારને રજૂઆતો કરવામાં આવી છે.
મારા લિસ્ટ પ્રમાણે 35થી 40 હજાર માણસો છે સોલસુમામાં, આખા પૂર્વ અને પશ્ચિમ. હવે આ પીવાનું પાણી ક્યારે આવશે અમને કંઈ ખબર જ નથી પડતી. અમે લગભગ 3-4 વર્ષથી પેપર વર્ક કરીએ છીએ, ગાંધીનગર પણ મોકલેલું છે, ઓનલાઈન પણ મોકલેલું છે, ઓફલાઈન પણ મોકલેલું છે ને બધી જ રજૂઆત કરી છે. આજે પણ મામલતદાર સાહેબે અમને કીધું છે કે 2-3 દિવસમાં હું ગ્રામ પંચાયતમાં સરપંચ સાથે મિટિંગ લઉં છું ને પછી તમને એનું નિરાકરણ આપું છું.
આવી છે, એક એક એજન્સી આવીને ગઈ છે સોલસુંબામાં. છેલ્લા 5 વર્ષથી સફર થઈએ છે. 3 વર્ષથી અમે ટપાલો લખીએ, રજિસ્ટર રેડી કરીએ. ગાંધીનગરથી લાસ્ટ મહિનામાં લગભગ આજે 23-25 દિવસ થયા છે અને ગાંધીનગરથી પણ પાણી સમિતિ આવી હતી. એમણે પણ કીધું કે અમે બધી ટીમને બેસાડીને તમારો પાણીનો પ્રોબ્લેમ સોલ્વ કરીએ, પણ હજી સુધી કંઈ નિવારણ, બધું વાર્તા જ થાય છે, નિવારણ કંઈ નથી આવ્યું.